વિશ્વ હેડ એન્ડ નેક કેન્સર દિવસ પર ડોક્ટર શશિકાંત લિંબાચિયા દ્વારા આયોજિત કેન્સર વોરિયર્સ મીટમાં હેડ એન્ડ નેક કેન્સર સર્વાઈવર્સે તેમની અતૂટ હિંમતની ગાથાઓ રજૂ કરી. વિશ્વભરમાં હેડ એન્ડ નેક કેન્સર એટલે કે મોઢા અને ગળાના કેન્સર દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે પ્રખ્યાત head and neck cancer surgeon doctor Shashikant લિંબાચિયાએ કેન્સર વોરિયર્સ મીટ 2025ની ત્રીજી આવૃત્તિનું આયોજન કર્યું હતું. છેલ્લા ઘણા વર્ષોથી ચાલી આવતી આ પ્રેરણાદાયી પરંપરામાં કેન્સરને સફળતાપૂર્વક હરાવનાર દર્દીઓ એકઠા થયા અને તેમની આશા અને હિંમતની ગાથાઓ રજૂ કરી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ તમાકુના લીધે થતા કેન્સરના જોખમો અને કેન્સરના વહેલી તપાસના મહત્વ વિશે લોકોને જાગૃતિનો સંદેશ આપવાનો હતો.
આજે 27 જુલાઈ એ વિશ્વ હેડ એન્ડ નેક કેન્સર દિવસ તરીકે ઉજવાય છે. આજે આપણે અહીંયા કેન્સરમાંથી સાજા થયેલા, એટલે કે કેન્સર સર્વાઈવર્સને અહીંયા બોલાવીને એક પ્રોગ્રામ કર્યો છે, સમાજમાં જાગૃતિ આવે એના માટે. અત્યારે સમાજમાં જાગૃતિનો અભાવ છે. આપણે જોઈએ તો કેન્સરનું સમયસર નિદાન નથી થતું. ભારતમાં દર વર્ષે 2થી 3 લાખ લોકો મોઢા અને ગળાના કેન્સરથી પીડાય છે, એટલે કે દર 2 મિનિટે એક દર્દીને મોઢા અને ગળાનું કેન્સર હોય છે. ઘણા બધા લોકો આ બીમારીથી મૃત્યુ પામે છે. ગુજરાતમાં એ દર ખૂબ ઝડપથી વધી રહ્યો છે. ગુજરાતમાં છેલ્લા 2 દાયકામાં મોઢા અને ગળાના કેન્સરનો દર 35%થી વધીને 47% થઈ ગયો છે. ગ્લોબલ રિસર્ચનું એવું માનવું છે કે આ દર હજી આવનારા 2 દાયકામાં બમણો થશે. મોઢા અને ગળાનું કેન્સર મુખ્યત્વે તમાકુથી થાય છે. તમાકુનું સેવન વ્યક્તિ કોઈ પણ રીતે કરે, એ માવા મસાલા હોય કે બીડી સિગરેટના સ્વરૂપમાં કરે, એ કેન્સરને નોતરે છે. એટલે આપણે આજે આ દિવસે એવો એક સંકલ્પ કરીએ કે સમાજમાં જાગૃતિ આવે, લોકો તમાકુનું સેવન ના કરે. લોકોને તમાકુનું સેવન કરતા અટકાવવા પણ એ એક દેશ સેવા છે, કારણ કે આજે આપણું યુવાધન એ આ કેન્સરને થી બરબાદ થઈ રહ્યું છે અને આ યુવાધન આપણા દેશની પૂંજી છે. આપણી જીડીપી જો વધારવી હોય તો આ યુવાધન એમના પ્રાથમિક તબક્કા, એટલે કે કેરિયર કે પોતાના ફેમિલીની જવાબદારી, એ બધી વસ્તુઓનો બોજ લઈને બેઠા હોય છે અને જ્યારે કેન્સર આવે છે ત્યારે એમના કુટુંબી પર એક આભ તૂટી પડે છે. એટલે આપણે પહેલાં તો એમને વ્યસન મુક્તિ કરીએ એ આ દિવસનું પ્રથમ તબક્કું, પ્રથમ પગથિયું છે. એ પછી સમયસર નિદાન થાય. 60થી 70% લોકો એવા છે કે જે ત્રીજા અને ચોથા તબક્કામાં જ અમારી પાસે આવે છે. જેટલું સ્ટેજ વધે છે એટલું જ આયુષ્ય ઘટે છે અને સારવાર પણ એટલી જટિલ બને છે. પ્રથમ અને બીજા તબક્કામાં જો નિદાન થઈ જાય તો સારવારમાં માત્ર ઓપરેશનથી આપણે એ ભાગને નીકાળીને દર્દીને બચાવી શકીએ છીએ. ત્રીજા અને ચોથા તબક્કામાં જો નિદાન થાય તો ઓપરેશન પછી જટિલતામાં રેડિયોથેરાપી અથવા રેડિયેશન અને કીમોથેરાપી બંને લેવા પડે છે અને દર્દીનું આયુષ્ય 50% જેટલું ઘટે પણ છે. એટલે મારો આ દિને એવો સંદેશ છે કે આપણે જાગૃતિ લાવીએ. જાગૃતિના 4 સ્તંભ છે. એક તમે પોતે, એટલે કે ન્યૂઝ અને મીડિયા રિપોર્ટર્સ, બીજો સ્તંભ છે સામાજિક કાર્યકર્તાઓ અને સંસ્થાઓ, ત્રીજો સ્તંભ છે સરકાર અને ચોથો સ્તંભ છે અમારા જેવા જે તે વિષયના નિષ્ણાતો. જો આ બધા સાથે મળીને કામ કરીએ તો આપણે એક જાગૃત સમાજ બનાવી શકીએ છીએ અને આ કેન્સરને રોકી શકીએ છીએ.